નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચમાં પૂર્વ પટ્ટી પર આવેલ શુક્લતીર્થ ગામના પટ્યા પાસે રોડની સાઈડ પર એક મહાકાય વૃક્ષ ધરાશય થયું, જેમાં એક રિક્ષા અને એક ફોર વ્હીલર ગાડી પર પડતા રિક્ષા અને ફોર વ્હીલર ગાડીનો કુચ્ચાધામ થઈ ગયો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ રિક્ષામાં સવાર એક મહિલાનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મહિલા સહિત સવાર અન્ય બે યુવાનોના પણ મોત થયા હતા અને અન્ય લોકો આ દુર્ઘટનામાં ઘાયલ થયા હતા. ઘાયલ લોકોને સારવાર અર્થે એકસો આઠની મદદથી હોસ્પિટલ મોકલ્યા હતા. નબીપુર પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી હતી. વાતાવરણમાં અચાનક પલટો આવતા વાવાઝોડું જેવું પવન ફૂંકાતા અને વરસાદ પડતા અચાનક આ મહાકાય વૃક્ષ ધરાશય થયું હતું અને કાર અને રિક્ષા આ વૃક્ષ નીચે દબાઈ ગયા હતા, જેમાં કારમાં એક મહિલા દબાઈ જતા ઘટના સ્થળ પર મોત થયું હતું અને ઘાયલ લોકોને સારવાર હેઠળ શુક્લતીર્થથી ભરૂચ રવાના કર્યા હતા. કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલ યુવાન જે વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા, જ્યાં શુક્લતીર્થના પત્યા પાસે વૃક્ષ પડતા જેમાં કારના ડ્રાઈવર સહિત અન્ય લોકો જે ફોર વ્હીલર કારમાં હતા એમને શુક્લતીર્થ ગામના અને રોડ પર અવર જવર કરતા રાહદારીઓએ જીસીબીની મદદથી બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ભરૂચ સારવાર અર્થે મોકલ્યા હતા, જ્યાં સારવાર હેઠળ અંકલેશ્વરના જલકુંડ પાસે રહેતા હિતેશ પટેલ અને હાર્દિક પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારને જાણ થતાં શોકનું મોજું ફર્યું હતું. હજુ તો ચોમાસાનું આગમન થયું છે ને આવી ગોજારી ઘટના બની તંત્ર એક્શનમાં આવી તાત્કાલિક ધોરણે આવતા રોડની સાઈડ પર આવા મહાકાય વૃક્ષ હોય તો ટ્રીમિંગ કરવા કે જમીન દોસ્ત કરવામાં આવે. હવે જોવું રહ્યું લગતા વળગતા અધિકારીઓ અકસ્માતને જોઈને આવા બીજા કોઈ અકસ્માત ના સર્જાય, આવા અકસ્માતને ધ્યાન લઈને આગળની કાર્યવાહી કરે છે કે નહીં, હવે તંત્ર એક્શનમાં આવે છે કે નહીં એ જોવું રહ્યું. Reporter Ilyas Mansuri, B N News Bharuch.